રાજ્ય સરકાર દ્વારા જે આપણે ગુજરાત પોલીસને જે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલ છે કે ભાઈ જે સાયબર પ્રતિદિન વધી રહ્યા છે અને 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 અમુક ગેંગો છે છે એમાં લઈને સાયબર આચરતા હોય તો એના ઉપર આપણે અંકોશ લાવવાનો છે એ જ પહેલમાં આપણે જે બોટાદ પોલીસ દ્વારા અને બોટાદ પોલીસના જે સાયબર ક્રાઈમ બ્રાન્ચ છે આપણે કહીએ કે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા અનેક પ્રકારથી એટલે સોશિયલ મીડિયાથી લઈ બીજી તરીકાની જે આપણે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આપણે એક મોટું ઝડપી પાડેલ છે એ ગેંગ પાસેથી અત્યાર સુધી જે માહિતી મળી છે કે એ ગેંગ સામે લગભગ પાંચ જેટલી કમ્પ્લેન જે આપણે ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલ છે ત્યાં દર્જ થયેલી છે એ પાંચ કમ્પ્લેન લગભગ દેડ કરોડ જેટલા નાના ગયા છે પણ અમુક કમ્પ્લેન્ટ એવી પણ છે કે જે

એ પૈસાને ને સગે વગે કરીને અને વેચેલા છે અને હવે આપણે તપાસ એવી ચાલુ છે કે આ ભાઈ કેટલા બીજા માણસો મળેલા છે અને આગળ પૈસાનો એટલે કઈ રીતે ડિસ્પોઝ કરે છે અમારી શંકા એવી છે કે એ કદાચ જે આપણે કહીએ કે ક્રિપ્ટો કરન્સીઝમાં ડિસ્પોઝ કરતા હોય હશે બીજી કોઈ એવી મની લોન્ડરિંગની જે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ છે એમાં પણ એ પૈસાને ડિસ્પોઝ કરતા હશે આ અત્યારે એ જે આરોપી ઝડપાયા છે એ અલી અલી રાજા જે તાલુકાના રહેવાસી છે તો એમને પાસેથી અત્યાર સુધીમાં જે ખબર પડી છે તો એમના ગેંગના બીજા ત્રણ લોકો પણ સામે આવ્યા છે આ તપાસ દરમિયાન અને બીજા પણ એવા શંકાઓ છે કે અમે અત્યાર સુધી એ માણસ જે બીજા બીજા લોકોને લોકોના જે ન્યૂલ અકાઉન્ટ ખોલાવીને અને આવા કરે છે તો અમારી શંકા અને અમારી અત્યાર સુધી એક બે જે સ્ટેટમેન્ટ વાંચે છે એના આધારે એવું લાગે છે કે આ ગેંગ બહુ મોટું એટલે પૈસાનો સાયબર ફ્રોડનો કરી રહ્યા છે અને બહુ મોટા જે રકમ છે લગભગ આમાં રકમ 100 કરોડ સુધી પહોંચી શકે છે એવી અમારી શંકા છે તો એટલી રકમના આ લોકો સાયબર ફ્રોડ કરીને અને આ પૈસાની મની લોન્ડરિંગ કે આમ તેમ કરીને અને પૈસાને સગેવગે કરી રહ્યા છે આરોપી કેટલા છે અત્યાર સુધીમાં એક આરોપી પાસે જે મેન આરોપી છે એ હાથ લાગ્યા છે અને બીજા આરોપીઓની તપાસ અને શોધખોળ ચાલુ છે અત્યારે જે મોટી ગુનાહિત પ્રવૃત્તિ અને જે મોટા ફ્રોડ ચાલે છે જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ તો આ લોકો લોકોને ખોટા લાલચ કે તમારું એટલા પૈસા આપો અને એટલા પૈસા પ્લેટફોર્મ બનાવીને લોકોને હોય છે અને એના એવી મોડસ ઓફરેન્ડી થી એ ગુના આચરતા હોય છે અત્યાર સુધીમાં એમની પાસેથી તો આપણે બેંક એકાઉન્ટ પાડ્યા છે અને એમના પાસેથી જે એમના મોબાઈલ છે એ બધા રિકવર કર્યા છે હજી આપણે જે બીજી લિંક છે એમની તપાસ ચાલુ છે એના બેંક એકાઉન્ટ એકાઉન્ટમાં જે નાના જે થોડા બચ્યાલા છે એ જ બાકી છે બાકી એમને પાસેથી હાર્ડ મની રિકવર થયેલ નથી